કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ માસ સાથે જોડાયેલી રસપ્રદ વાર્તાને સમજીએ. એક ગામમાં એક પારધી રહેતો હતો. શિકાર કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો. એક દિવસની વાત છે, ઘરમાં કાંઈ ખાવા માટે હતું નહીં, એટલે તે શિકારની શોધમાં જંગલમાં જાય છે. એક તળાવ પાસેના વૃક્ષ પર બેસી જાય છે. એને એવી આશા હોય છે કે કોઈ પ્રાણી તળાવમાં પાણી પીવા આવે તો તેને શિકાર મળી જાય. જે વૃક્ષ ઉપર એ બેઠો હોય છે તે વૃક્ષ બિલ્લીનું ઝાડ હોય છે અને નીચે શિવલિંગ હોય છે. તે તેને ખબર હોતી નથી. એવામાં એક હિરણ ત્યાં પોતાના બચ્ચાને શોધતું આવી જાય છે. પારધી તેનો શિકાર કરવા જાય છે ત્યાં હિરણ બોલે છે, મને મારવું હોય તો મારજે, પણ હું મારા બચ્ચાઓને એના પિતાની પાસે મૂકીને પાછી આવું ફરી. હું જરૂર પાછી આવીશ. પારધીને વિશ્વાસ આવે છે અને હિરણને જવા દે છે. એક ઘડી જેટલો સમય વીતી ગયો હોય છે. પારધી રાહ જોતા જોતા બીલીના પાનને તોડીને નીચે નાખતો હોય છે, જે શિવલિંગ ઉપર પડતા હોય છે. હિરણ પોતાના પરિવારને બધી વાત કરે છે તો આખો પરિવાર તળાવ કિનારે પારધી પાસે આવે છે અને પારધીને કહે છે, અમારો શિકાર કરો. પણ જાણે અજાણે કરેલી સેવાના પ્રતાપે કરીને પારધીના વિચારો બદલાઈ જાય છે. હિરણ પોતાના વાયદા પ્રમાણે પાછી આવે છે. આ જોઈને પારધી હિરણના પરિવારને છોડી દે છે, પોતાના ઘરે પાછો મોકલી દે છે. એમ ભગવાનની ભક્તિ કરતાં પોતાના મલિન વિચારો બદલાઈ જાય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.